સમગ્ર દેશ સહિત GUJARAT માં પણ અયોધ્યા ખાતે નવનિર્માણ શ્રી ભગવાન મર્યાદા પુરુષોત્તમ રામના બેસણા થયા છે. ત્યારે આજ રોજ ચૈત્ર સુદ નોમ એટલે કે ભગવાન શ્રી રામની રામનવમીનો તહેવાર હર્ષોલ્લાસ સાથે ઉજવવામાં આવી રહ્યો છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા ખાતે પણ મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામની રામનવમી નિમિત્તે ધ્રાંગધ્રા શહેરના રાજ્યમાર્ગ ઉપર વિવિધ સંગઠનો, બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ, આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ, સામાજિક સેવા સંસ્થાઓ, સ્વામિનારાયણ મંદિરના સંતો મહંતો, ધ્રાંગધ્રા રામ મંદિર સહિત વિવિધ મંદિરના સંતો મહંતો, નગરજનો તેમજ આગેવાનો દ્વારા ભવ્ય ભગવાન શ્રી રામની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આજે ઉજવાયેલ રામ જન્મ મહોત્સવ 492 વર્ષ પછી પહેલો રામ જન્મ મહોત્સવ ઉજવાયો હોય તેવું જણાવાઈ રહ્યું હતું. જ્યારે સમગ્ર ધ્રાંગધ્રામાં રામની ભક્તિમાં રંગાઈ ગયું હતું. સવારથી જ ભગવાન શ્રી રામ નારાયણ મંદિર ખાતે ભવ્ય મહાઆરતી, દિવ્ય દર્શન સાથે મહાપ્રસાદ ધરાયો હતો. મહાઆરતીમાં ભક્તો જોડાયા હતા. જય શ્રી રામના નારાથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું.
રોજ સમગ્ર ધ્રાંગધ્રા શહેર રામમય બની ગયું અને આ ધ્રાંગધ્રા શહેરની તમામ પ્રજાએ જે સાથ અને સહકાર આપ્યો, વેપારીઓએ, વેપારી એસોસિએશને, અલગ અલગ બધા જ એસોસિએશને ઠંડા પીણાની, ખાણીપીણીની અને અનેક વ્યવસ્થા કરેલી. પોલીસ પ્રશાસન દ્વારા પણ ખૂબ જ સારો સાથ અને સહકાર મળેલ, તમામ વેપારીઓનો સાથ સહકાર મળેલ, તમામ પત્રકાર મિત્રોનો સાથ સહકાર મળેલ. આ તકે એ સર્વેનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આવો નવો અમને કાયમ સાથને સહકાર મળતો રહે. વિશેષમાં આ અત્યારે આખું ધ્રાંગધ્રા શહેર રામમય બની ગયેલું અને આ ધ્રાંગધ્રા શહેરની તમામ પ્રજાનો વિશ્વ હિન્દુ પરિષદ રોકડિયા હનુમાન વતી હૃદયથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
જય શ્રી રામ. ધ્રાંગધ્રા શહેરમાં આજે જે રામ જન્મોત્સવ છે એ 492 વર્ષ પછી પ્રથમ રામ જન્મોત્સવ છે. રામ જન્મોત્સવ તો ઘણા વર્ષોથી ઉજવાઈ રહ્યો છે તમામ હિન્દુ સંગઠનો દ્વારા, રામ મહેલ મંદિર, સંતો મહંતો દ્વારા, પણ આ ઉત્સવ છે એ 492 વર્ષ પછી પ્રથમ રામ જન્મોત્સવ છે અને ખૂબ જ ઉત્સાહથી સમગ્ર શહેર જોડાયું છે. તમામ સનાતની હિન્દુ ધર્મપ્રેમીઓ જોડાયા છે અને આ ઉત્સવ વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, રોકડિયા સત્સંગ મંડળ, રામમહેલ મંદિર દ્વારા અને બજરંગ સેના દ્વારા આયોજિત ઉત્સવ હતો. તેમાં વિવિધ સ્ટોલો, ટેબલાઓ, રથો, ભગવાન શ્રી રામનો રથ અને વેપારી મિત્રો દ્વારા અનેક ઠંડા પીણાના, આઈસ્ક્રીમના સ્ટોલો કર્યા હતા અને જનમેદનીઓએ ખૂબ જ રંગે ચંગે રાસ ઉત્સવ, ભજન મંડળી, અખાડા એનો લાભ લીધો હતો. આ ઉત્સવ કદી ભૂલાય નહીં એવો ઉત્સવ થયો છે. તેમાં સંતો મહંતો, રામમહેલા મંદિરના મહંત મહાવીરદાસજી બાપુએ આશીર્વચન આપ્યા હતા. દ્વારકાથી આવેલા શિવપુરી ધામના મહંત શ્રી મુના બાપુએ પણ આશીર્વાદ આપ્યા હતા. અમૃતગીરી બાપુ જે નરસિંહ મંદિર છે એના બાપુએ પણ આશીર્વાદ આપ્યા હતા. સ્વામિનારાયણ સંસ્કાર ધામના સંતોએ પણ આશીર્વાદ આપ્યા હતા અને તમામ લોકો જે જોડાયેલા છે, જેને જે જે સહકાર આપ્યો છે એનો હું વિશ્વ હિન્દુ પરિષદ વતી હૃદયથી આભાર માનું છું. જય શ્રી રામ, જય જય શ્રી રામ.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.